દેશના છેલ્લા સો વર્ષમાં બે લોકો જે દુનિયામાં કોઈ દેશ પાસે નથી પેદા થયા, એકનું નામ છે ડૉક્ટર મનમોહનસિંહજી. દેશના બે વખત વડાપ્રધાન રહ્યા. એ વડાપ્રધાન ન રહ્યા હોત તો આજે રૂપિયો સોમાંય પાર થઈ ગયો હોત ને આ દેશના નાણાંની સામે કે એક્સપોર્ટ ઇમ્પોર્ટની સામે કોઈ જોતું ના હોત. એની કરેલી મહેનત, અતિશય બ્રિલિયન્ટ, વિદ્વાન, બુદ્ધિશાળી, ભણેલા ગણેલા, ક્વોલિફાઈડ, અને એમના કરતાં પણ વધારે ભણેલા ગણેલા દુનિયાના કોઈ દેશ પાસે આવી હસ્તી નથી. દલિત પરિવારમાં જન્મેલો આપણો ડોક્ટર ભીમરાવ આંબેડકર વડોદરા સરકારની મહેરબાનીથી પરદેશ ભણવા અને જે ભણ્યા ભણ્યા કલ્પના બહારનું, અને એમને એમને એમના સમાજને કીધું કે શિક્ષિત બનો. આ બધાને લાગુ પડે, શિક્ષિત બનો. એ જે દુનિયામાં તમે આટલી બધી ડિગ્રીઓ, કલ્પના બહારની, એ એવા એવા મહામાનવ કહી શકાય. એમની પ્રતિમાને સામે ઇન્દુ ચાચા.